જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા ચેલેન્જ વિડીયોમાં. તો આજનું આપણું ચેલેન્જ વિડીયો શું છે અને કેટલું ઇનામ રાખ્યું છે બધું ભાવેશ તમને કહી દે, બરાબર?
જય માતાજી મિત્રો, આજની અમારી ચેલેન્જ છે ખાડામાં લખોટી નાખો અને ઇનામ જીતો. મિત્રો, આ ચેલેન્જમાં એક મેમ્બરને ચાર ટ્રાય આપવામાં આવશે અને ચાર ટ્રાયમાં એક મેમ્બરને પાંચ પાંચ લખોટી, આમ ટોટલ વીસ લખોટી આપવામાં આવશે. અને આ પાટે ઉભા રહીને નાખવાની પેલા ખાડામાં સૌથી વધારે જેની લખોટી આ ખાડામાં પડશે એને ઇનામ મળશે. બરોબર ના?
બરાબર.
આમ બળુભા, ઇનામ આજે આપણે પૈસા રાખ્યા નહીં, બરોબર? ઇનામ હું રાખ્યું છે એ તો જે જીતશે એને છેલ્લે ખબર પડશે.
સરપ્રાઈઝ.
હા,
દીક્યા બતાવી દેજો.
હા, બતાવ્યું. આ ખાડો.
રેડી.
હુમતારજી, હુમતારજી, હુમતારજી.
ફૂમતાડજી પેલો ટ્રાયલ. પોત પોત આલે. પેલો ચોપડામાં લખવું પડશે ગણતરી છે એટલે
હા, હું રાખું લખું, હું લખું હેડો તો વાત,
ફોનમાં લખી દે.
હું લખું પર, બરોબર
એ એક એક નહીં, પોત જ નાખવાની, હંગાત નાખવાની.
ભાઉ અભી થોડો પેલો મકા ઉભા રહો જી. ભાઉ બે ભાઉ થોડો પેલો મકા ઉભો રહે. હા,
બરોબર.
Ready DK?
પોત નાખવાની, હું કમ્પ્લીટ ગણું, જેટલી પડી હોય કમ્પ્લીટ લખી નાખું પછી, બરોબર?
રેડી રેડી.
એ તમારા હાથમાં લેજો, અંદર પડે.
હા,
છેલ્લે છેલ્લે આ આ
છેલ્લે ગણવાની બધી આજે વીસ તો રાઉન્ડ આલી જ દેવાનો.
હા
જેટલી પડી હોય ને એટલી સાઈડમાં મિલ દે આપણે, બરોબર?
બરોબર.
એટલે ગણતરી રહે આપણે. નાખ.
ચલો
બારોબાર.
બાલની લઈ લેવાની ને અંદરની પડી રાખવાની. એમને એમ હો પડી,
હા, એ તો સમજ્યા સમજ્યા.
હા, તોય બરોબર, તોય બરોબર, તોય બરોબર.
સમજે? એવી રીતે અંદરની એમની પડી રાખવાની.
નખોડ
રેડી?
તો કોઈ યાર.
ચાલુ.
ચાલો ચાલો, આમાં ટાઈમિંગ નહીં, હેડો.
સ્ટાર્ટ સ્ટાર્ટ ભાઈ.
બારોબાર.
અરે પડી પડી.
એક એક, બરોબર.
બરાબર, એ હો પડી. હો પડી. પોત કરી નાખજો.
એ કિશન, તું આ બાજુ આવી જા. આપણે
હા, નાખવા દો, નાખવા દો.
હા હા, પણ કેવું તો પડે કે શીખવાડવું પડે. ધીમે નાખ.
આ બાજુ, અભિક બાજુ,
છેલ્લે પંદર થઈ.
અભિક બાજુ વળંકમાં છેલ્લે રાઉન્ડ છે.
આ લાસ્ટ રાઉન્ડ
અભિક બાજુ થોડો છે. એક તો ગઈ છે બાજુ.
એ એ એ એ
પટી ગયું.
વાહ, જોરદાર.
તો મિત્રો, ફૂમતાડજી વીસ લખોટી નાખી, ખાલી એક જ લખોટી અંદર આવી છે, એક જ.
બરાબર, લખી દેજે એક.
લખી દેજે.
ગણી લેજો, વીસ કમ્પ્લીટ હોય.
લાવ, એ તો પોચ પોચ આલી વખત ખબર પડી જા.
એ તો પોત પોત આલો ને.
હા હા,
લ્યો, ખૂબ જ ફટાફટ હો. હા હા,
આ તો હોશિયારી મત મરી જાય.
આય આય આય.
અરે વાહ, જજમેન્ટ તો જજમેન્ટ કહેવાય.
અરે
પણ આપવાને છે એટલે આવશે.
ચલો ચલો ભાઈ,
અરે વાહ,
એક.
વાહ ભાઈ વાહ, ત્રણ ત્રણ.
એટલે ત્રણ થી
પછી આગળથી ભાવ લઈ લેવાની હો લટકી.
બરાબર, જોરદાર કહેવાય.
સારું કહેવાય.
ટાળ બરોબર નહીં.
તો શ્રવણ છે કિશન
જોવો ને તાણ.
બળુબા બળુબા
ફોન કરી કી હવે શ્રવણને. અલ્યા બારે બાર પાસે પહોંચ જઈ.
ગતિ ઓછી રાખ. એક
એક આઈ
અભિકના લેવલે જો.
આ લેવલે તો
એક જ
એક જ ફૂમતાજી બે જણા અંગાત જ એક જ.
હાલ જીતમાં ભૂપત છે,
હા,
પણ માણસો બાકી શું ખાશે.
હલો, પાછળ આય.
વિપુલભાઈ લટિયમ રમવા કોઈ ના ગોઠ.
ચેલેન્જમાં જલ્દી.
હા, વાત સાચી. હવે આજ ખબર પડે કે પહેલી પોત આવી જવી જોઈએ.
એ દા બોલાયો.
પોચ બરોબર.
એ દા શ્રવણ નો બોલાયો.
આ બીજી પોતે પોત રહી હો. આઈ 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 એક,
અરે વાહ, એક. અલ્યા
બે
બે,
અરે વાહ,
બે
બે નાહી દે ખાલી હવે.
એ એ એ એ આ
ત્રણ.
ત્રણ.
Level level.
વાહ ભાઈ વાહ, લેવલ કર્યો હો વિપુલે.
લેવલ મોસી હાલ.
હા,
તમારે બે જણા ફેર આવશે ટ્રાય.
એવું થોડું હોય, જો આપણે નહીં પડ્યા.
ચાર આવી દો તો ના આવે.
અલા પણ હજી કા વાઘુબાને વી વી નાખી એવા માણસો પડ્યા યાર.
ના, પણ આ તો છેલ્લે રહી તો કેવું પડે. છેલ્લે રહી કદાચ બે જણા.
જબ્બર વાઘુબા કેવું બોલે કે વી વી ના કેવા.
તાણ
આપણે
મફુ કાકો છે યાર. મફુ કાકા હાવ છે તો પંદર જેવી તો અંદર આવી જ, કારણ કે નિશાન બાદ છે.
હા
પટી ગયું
ઘણો રમેલો
આ
અરે વાહ,
પેલું તો શીખવા જાય નહીં.
ચાલો શીખવા આમ અંદાજ લે આમ. આ બીજા ફાઇનલ આવશે.
એ
અહીં જોઈ પોતે પોત.
બરોબર. પોત પોત.
અલ્યા પોચે પોચ નાખજો.
હા, એક આઈ મહેન્દ્ર ના લેવલમાં
દિલીપ મફુકા કોણ ફૂમતાડજી
લેવલ.
વાઘુબા ના લો ભાઈ. હવે
એ એ એ
હું એનો ફેન છું ભાઈ દરેક ચેલેન્જમાં. વાઘુબા આવી ગયા છે એટલે પહેલી પોત આવશે એકસો ને એક ટકા.
વાઘમાં ધક્કા મારે છે.
મારથી આગળ તો જતા જ રહે.
લાઈન કરી ને હાથમાં લાઈન કરી ને.
હા, અરે વાહ,
સ્પીડ વધારે પડે.
લાઈન બંધ પોત આવી ગઈ.
આની અંદર દસ નાખવા.
એ હે, અરે વાહ,
નસીબ કમ નહીં હાલતો આમ તો. લકી કમ્પ્લીટ હેડી.
મારથી આગળ નીકળવાના તોય મને વિશ્વાસ.
લકીરમાં હેડે યાર, કિસ્મત સાથ નહીં આલતા.
એ ના, વાટકાન ઢાળી ઊંચી દેખાય વાઘુબા નાખી.
નસીબ સાથ નહીં હાલતું ભાઈ, સાચી વાત છે.
આ આઈ પોતે પોત.
એ વાટકાન ઢાળી.
એક.
એક
પોચે પોચ. એ
એ ત્રણ લેવલમાં.
લેવલ લેવલ લેવલ.
ચોથી આવતે આવતે રહી ગયો.
ત્રણ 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 ત્રણ.
અલ્યા હે
શું યાર બડું
એ હે હે હે
થોડી પોકાડો તો ખરા ભાઈ.
અરે અરે અરે, પેલી ભાવ લે રે મારે પણ.
આઈ.
એ જઈ.
આય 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 આય.
ચલો ચાર પોચે પોચ હો.
આઈ જાય બે.
અરે અરે, કુદીન પડી.
એક જ એક જ.
એક જ.
આ સરવણ સરવણ
અરે વાહ,
અરે વાહ, એક
સરવણ યાર લક લઈને આવ્યો છે.
શ્રવણ શ્રવણ. બે.
બે.
ખાલી બે ના છો, બે બે.
ચાર નાખે તો બે જ જોવી હવે.
દસ માંથી બે, દસ માં બે, દસ માં બે.
એ હે હે અલ્યા એ અરે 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 અરે
ત્રણ ત્રણ.
પેલી લઈ લેજો, પેલી જોડે જ લઈ લેજે.
અલ્યા
અલ્યા,
કેટલે છે?
હા, બે બે.
બે.
બે બે બે
બહાર આવી ગઈ.
બીજા રાઉન્ડમાં છે.
ત્રણ થઈ પાછી આવતી.
નહીં નહીં, બે બે. એ આ તાર લડે છે.
મને ખબર, આવો હતો નહીં,
એ હવે નહીં, હવે
અબુજી ના આવે ના આવે ના.
આવો હતો નહીં.
એ તો બરોબર જ છે.
મેં પહેલા જ વિનાન કીધું તું.
આપણે હવે પેલી બાજુથી નાખવાની રાખી એટલે.
અરે વાહ, પહેલા રાઉન્ડમાં એક એટલે ચાર રાઉન્ડમાં ચાર ફાઇનલ.
હા,
અરે વાહ, એ સાઈડમાં રહેજો થોડા થોડા.
પેલા સાઈડમાં રહો તમે.
આઈ.
અરે અરે રે, હવે ખાલી બે જ હો.
વિપુલ આગળ રહેજો.
બે બે જ.
છેલ્લો રાઉન્ડ જરા.
અરે વાહ, ચાર ચાર.
કેટલી થઈ? ચાર. અરે અરે વાહ, ઓમ બતા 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 બતા. આ જો ભાઈ, ભરસીએ ચાર નાખી.
આ પડી ચાર ચાર ચાર.
નક્કી ના કહેવાય, ચાર આવી બધી છેલ્લે ટોટલ છેલ્લે વધારે આવે ને ત્યાં
પટી.
અબુજી શું કરો યાર?
અબુજી અમો નહીં ચાલો. હે હે
અરે વાહ,
અરે વાહ, એક એક.
આઈ આઈ
અંદાજ મળી ગયો. હવે આવી જાય બધી હલકાર પોતે પોતે આવવાનું ટ્રાય કર.
અરે રે, એક જ એક જ અભા, એક તો બે.
હા, ત્રણ બે બે બે.
એ અરે ફાઇનલ કરાવો મન લાગે.
અભા અભા, રિલેક્સ.
હવે તો ડાયરેક્ટ થતું છે.
બે
અરે
કેટલી
ત્રણ ત્રણ ત્રણ
કેટલી જી?
યાર એક માટે રહી ગયો.
લે લખજે.
આજ હવાનું નસીબ હે ને સાથ નહીં હાલતો.
લા લા ટીટા લા હેડ તાન વાત કરી નાખી હેડ.
લા વિનુ કાકો જીયો છું.
સારું
હું છું ભાવ બાકી છે.
હું શું
ઘણા બાકી છે.
લે બળુબા આવી જાઓ ભાઈ. ના બળુબા સારું ફાવશે. ભાવેશ કર્યું બરાબર.
એકમાં સ્પીડ વધી ગઈ નકર.
રેડી રેડી રેડી.
રેડી બડુબા,
એક
એક.
કિશન ઉભો રહી જા. હાલી કણ હજર
રેડી.
બે. વાહ.
ભાવ પોતે પોત લાય.
ચાર ટ્રાયમાં ચાર આવી ઘણું થઈ ગયું.
તો પા હંગા.
ના લે, પોત પોત લાવવી પડશે.
હેડ આ તો જીવ.
બે નાખે બે ખાલી.
થર્મોસ નાખવું પડે યાર, ટપ્પી.
અલે આ સ્પીડ નાખી.
કેટલી થઈ?
ત્રણ જ.
ત્રણ જ છે.
એક તો યાર આઈ નીકળી ગઈ.
કિશન બાકી હે ભાઈ હો હજી.
અરે કિશન બાકી બહુ બાકી પડ્યા હોય છે.
રાઉન્ડમાં આવશે, ડબલમાં.
કયા કયા ચાર ચાર
એકલો રાખી જ છે.
હા.
હું જ છું ભાઈ.
ત્રણ વાળા વધારે, ત્રણ વાળા.
પણ નહીં આવે, કોઈ નહીં આવે. લાલા ને નહીં આવે ને એ હમણાં નાઠો.
આઈ ગઈ બે.
એક.
કેટલી આવી? એક.
હે લઈ લે પેલી લે.
ટાઈમિંગ સારી હે ને.
આનો ગતિ વગર નાખે છો.
એ વિપુલ થોડા સાઈડમાં રહો, વિડીયો દેખાય.
હે જતા રહ્યા.
જતા રહ્યા.
કિશન નાખજે.
જતા રહ્યા.
હવે પોચે પોટ લાવે તાર હરખે આવે.
પટી.
આઈ જા કિશન એમને લઈ.
જા કિશન એ.
એક જ આવી લે.
એટલે ભરત નો રેકોર્ડ તોડો કો.
ની તૂટે.
વિરાટ તને જ.
એટલે મુર્કી
હા હા, પેલો તો ઠેઠ ખૂણે પહોંચી ગયો.
એમ ભાઈ નાખવા દો જમના.
વાહ.
એક કે નહીં.
બાર હવે એને બાર વધે ને
પટી ગયું.
આ તો બહુ ઉતાવળો. હવે તો પાંચે પાંચ નાખે તાર મેળાવ.
એકે ના આવી?
એક આઈ.
એક જ નહીં. હવે કોણ આવ્યું?
વિનુભા.
ડીકે આવી ગયો? ડીકે તું?
વિનુભા જીતશે એકસો એક ટકા વિશ્વાસ.
હા.
આશા રાખો કે ભરતનો રેકોર્ડ.
તારા આવી ગઈ પોતે પોત આવતી.
પોતે જીત્યા ને બીજે શીખવાડે યાર. પોતે પોતે તો ભાવ પડી હોય.
ના ના, લેવલ
કોને છે ઉંકારો ધરાવે?
જતી રહી.
એક
પટી ગઈ. કોણ આવ્યું?
મારા ઉપર વધારે વિકેટ ના આશા હોય તો
એક આઈ વિરાટ ના.
હા,
ડીકે ડીકે
હરીબા ચાર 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 ચાર. અલ્યા
અરે હું યાર, કોઈ કોમના નહીં મારી ભાઈ,
બે બોલમાં પોતરાની.
કોઈ કોમના નહીં યાર.
હવે આબરૂ છે જેવી છે.
આ લઈ રહ્યા છે.
બટાઈ જો એકેય નહીં.
રાધે હોક પડી પણ
ઉભા રે, ઉભા રે.
પોચે પોચ નાખશે તો.
આવું અમે નહીં જવાની યાર. એક પાડ.
હે હે, અરે રે
હું આબરૂ કાઢી યાર, હું આબરૂ કાઢી યાર. એકે ના જાય બડુબા.
હવે કોણ બાકી?
એવું.
બળુબા તમે આવી ગયા
હા, બધા આવી ગયા.
બરોબર, તમે આવી ગયા.
આઈ ગયા.
બધા આઈ ગયા.
ઓવે.
ભાવ ઇનામ લેતા જા.
તો ભાઈ વિનર રકી કાકો ભરત છે.
ભરતસિંહ જીતી ગયા યાર.
આ ડબ્બામાં પહેલથી મન હતું આમાંથી.
તો મિત્રો, આજનું ઇનામ છે ડ્રાય ફ્રૂટ મિક્સ બધું.
લો ભાઈ,
કાજુ, બદામ, દ્રાક્ષ બધું છે મોય.
સરસ. બધાને એક એક આલુ હો.
ખવડાવો, ખવડાવો, ખવડાવો.
ભરતસિંહ ને આજનું પ્રોટીન મળી ગયું છે, બરાબર.